આગામી દિવસોમાં લગભગ પાંચ ઓક્ટોબરથી હવામાનમાં પડતો હોવાની શક્યતા રહેશે અને પાંચથી બાવીસ ઓક્ટોબર વચ્ચે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ આ અરસામાં બીજી અન્ય બાબતો જોઈએ તો લગભગ સાતથી બારમાં અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે અને એક ભારે વાવાઝોડું થવાની શક્યતા રહેશે જે તારીખ ચૌદથી લગભગ સોળ સત્તર અઢાર તારીખ સુધીમાં ભીષણ રૂપ લઈ શકે અને ત્યાંનો ટ્રેક લગભગ ઉત્તર ગુજરાતના શહેર થોડા ભાગના ભાગ કચ્છના ભાગ અને પાકિસ્તાનના ભાગમાં જઈ શકવાની શક્યતા છે આ ચક્રવાત ભીષણ રૂપ ધારણ કરી શકે છે અને તેની ગતિ લગભગ એંશી કિલોમીટરની ઉપરની ઝડપની શક્યતા છે પરંતુ જેની અસરના કારણે લગભગ વરસાદ જ્યાં વરસાદથી વંચિત લોકો છે જ્યાં વરસાદની અત્યારે હાલ જ્યાં ઉભા કૃષિ પાકો જરૂર છે ત્યાં આ વરસાદ ફાયદા છે રહેશે અને બંગાળસાગરમાં પણ તારીખ બારી પછી પ્રચરણ વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે જ્યાંની ગતિ થી બસો કિલોમીટર સુધી કલા સંભળવી શકે અને તેનો ત્યાંની અસર દક્ષિણ પૂર્વીય તટો ઉપર રહી શકવાની શક્યતા છે અને જ્યાંની અસર પણ જે ગુજરાતમાં પ્રે છે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ હમણાં